તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે ફાઇનલી તળાવના લોકેશને પહોંચી ગયા છીએ. આ છે આપણો વાઘ, તમે જોઈ લો. અને આ પેપરની પેલી બાજુ છે આપણું તળાવ. તો અમે વિપુલભાઈ બે જણા આવી ગયા છીએ. તો તળાવ બતાવીએ. જોઈ લો, આ આપણું તળાવ છે અને તળાવ ફૂલ ભરાઈ ગયું છે. જો, બધું પાણી હોય આવે છે. તળાવ ભરાઈ ગયું છે. આ છે તળાવનું લોકેશન અને આ છે આપણો ભાઈબંધ. તો આપણે આટલા આપણો vlog પૂરો કરીએ.